માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. જો અત્યારમાં આવ્યો તો વાડીએ આંટો મારવા. બીજું કાંઈ કામ છે ને, રીંગણીનો રોપ પપ્પા લેવા ગયા છે, તો એ આવે એટલે રીંગણી સોંપવાની આપણે. કાલ કમ્પ્લીટ કરીને રાખ્યું તો રીંગણી આવી એટલે સોંપી દઈ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. રોપ લેવા ગયા છે, રોપ આવે પછી સોંપશું આપણે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો અને ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ આપણી. રોપ આવ્યો તો એટલો સોંપી દો. રીંગણી ને મરચી ને ટમેટી કાલ લેવા જવાનું છે, 8 કેરા બાકી છે. આપણે જો અહીં ધોરિયો કરવાનો, એનકો ખોદીને મૂક્યું છે, એનકો થોડુંક ખોદવાનું. એટલો સોંપી દીધો. હવે આયલા જાય ઘરે. ઘરે જઈને નાઈ બાઈને ઘડીક હવે મોબાઈલ જોઈશું. વિડીયો થોડોક એડિટ કરવાનો તો એ એડિટ કરી નાખશું. બધા ચેનલમાં નવા હોય મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. આટલા જજો ઘરે, હાલો ના એટલે પછી મળીએ. તો હવે ના બેન પાછા આવ્યા, હવે આવી ગયો. લાઈક આવે તો આપણે જો રીંગણી મરચું સોંપી પાવાનું છે. પપ્પા કહે કઈ ગયા આવી ગયો, તો લાઈક આવે ને તો પાઈ ગયું. હવે રોપ આવવાનો હાકા રોપ ખું નહીં ગયો, આપણે રોપ ગાગો આવો ગયો. 9 કેરા બાકી છે જે સોંપવાના. તો ચેનલમાં નવા હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો આપણી, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. કપાઈ જો આપણે હવે લાઇટ આવે એટલે ચાલુ કરવો છે પાવાનું. તો જો કમ્પ્લીટ આ એક કરી નાખીએ એટલે પી જાય હું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો.